હેલો ફ્રેન્ડ, સ્વાગત છે આપનું નવા વ્લોગમાં.
બ્લોગમાં.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સોમનાથ, જય સોમમાં, જય મોગલમાં, સીતારામ, રામ રામ ને સીતારામ બધાયને.
જય મોગલમાં, સીતારામ, રામ રામ ને સીતારામ બધાયને.
અને હવે બોલો, આપણે આજનો શું પ્રોગ્રામ છે?
હું હવે બોલો, આજનો પ્રોગ્રામ છે ભૈરવ દાદાના મંદિરે પાઠ ઉત્સવ.
પાટ ઉત્સવમાં જવાનું. તારે ક્યાં જવાનું?
મારી દુકાન.
તારે દુકાન જવાનું, મારે જવાનું છે પાટ ઉત્સવમાં.
પાઠ ઉત્સવમાં ત્યાં કામ હોય ને જેન્ટ્સનું બધું લેવા મેકવાનું. કાલે ગયા હતા ને, કાલે પૂર ને બધું કર્યું તો કાલે ગયા હતા ગાયનું ઘી લેવા,
હમ ગાયનું ઘી લેવા ગયા હતા, પછી કુંડ બનાવ્યો નવો, ચતુષ્કોણ યજ્ઞ કુંડ એ બનાવે ચતુષ્કોણ.
કુંડ. હમ બનાવવા આવ્યા હતા.
હા, કરી આવ્યા હતા એક
તે વિડીયો ન ઉતારે ઉતાર્યો મેં જો આમાં
ઉતાર્યો. હમ હમ ઓકે. અને હવે ચાલો, હવે જઈએ આપણે સીધા અભિષેક પાસેથી આજનો સુવિચાર લેવા.
શું વિચાર લેવા. બોલો અભિષેક ભાઈ.
Hello Abhishek, good morning.
Hello, good morning.
બોલ, હાલ આજનો સુવિચાર આપી દે.
આ તો સુવિચાર છે, સમજ અને ગેરસમજમાં કઈ ઝાંખો ફેર નથી સાહેબ. કેમ કે સમજમાં ભાન આવે છે અને ગેરસમજમાં ભાન જાય છે, એટલે કે ભાન ભૂલાય છે.
હા ભાઈ વાહ,
લ્યો. શું કેવું તમારે એમાં?
સાચી જ વાત છે ને.
હમ
ભાન ભૂલાય તાર ગેરસમજ વહી જાય ને ભાઈ, આવે ને બધી ભાન ભૂલી ગયા હોય તારે.
ભાન ભૂલે એટલે શું થાય એનું કાંઈ નક્કી ન આવે.
નક્કી નહીં. હા એમ.
અભિષેકને છે ને ઘડીએ વળીએ ભાન ભૂલી જાય કા,
અભિષેક ડાયો થઈ ગયો. પ્રવાસમાં કાલે જવાનું છે ને,
એટલે ડાયો થઈ ગયો પ્રવાસમાં જવાનું એટલે.
કાલે રાતે જવાનું, કાલે રાતે ને તાર શું લાવવાનું છે તો?
આજ કઈ નથી લાવવાનું.
ભાગ બાગ કાંઈ લાવવાનું નથી ને, લઈને જવાનું ને હારે કઈ.
એવું બહુ ફોન કરીશ.
ક્યાં ક્યાંથી ફોન કરીશ તું?
કેમ બપોર ફોન
દાદાભાઈ.
આજ આવતો રહેવાનો બપોરે?
હા, અમથા
શું લેવા? કા એટલે શું લેવા પણ?
આ ભેરવા દાદાએ પાઠ ઉત્સવ એટલે
તો પણ એ તો આપણે સાંજનું જમણવાર છે.
સાંજે જમણવાર છે,
તો ભલે હોય
શું ભલે હોય તો ભાઈ સાંજે ટ્યુશન મેકલીશ બરોબર?
રખડવાનું.
તો એ તે
હા, ટ્યુશન તો જાઓ,
હા એમ
જવાનું જ હોય ને ટ્યુશન.
ટ્યુશન તો કલાકનું તો હોય.
હા
સાડા હાથે આવતો રહે તો જમવાનું ચાલુ હોય સાડા હાથે.
હમ
બરોબર. તો ફ્રેન્ડ, હવે આપણે જઈએ છીએ સીધા જ ભૈરવ દાદાના મંદિરે. ના ચાલુ થઈ ગયો પાટોત્સવ યજ્ઞ.
પાઠ ઉત્સવમાં
યજ્ઞ છે આજ, યજ્ઞકુંડ, યજ્ઞ નારાયણ હોમાતી બધી આહુતિ આપવાની બધી. અને હવે ચાલો આપણે સીધા જ જઈએ ભૈરવ દાદાના મંદિરે. પણ એ પહેલાં તમને નાગલ પર ઘી લેવા ગયા હતા એ બધું આવશે, અને પછી આવશે તમારે હવન, હવન કુંડ ને બધું આવશે.
કુંડ કર્યો ઈ
તો ચાલો જઈએ આપણે હવે આજે ભૈરવ દાદાના મંદિરે.
ભૈરવ દાદાના મંદિરે.
જો ભાઈ, અમે અમે જઈ રહ્યા છીએ. કઈ કઈ બાજુ હરીભાઈ આપણે જઈએ છીએ?
નાગલપર જઈએ છીએ આપણે. ભૈરવ દાદાના યજ્ઞમાં જે ઘી વાપરવાનું છે ને, એ ઘી લેવા માટે સ્પેશિયલ ગાયનું.
સ્પેશિયલ ગાયનું શુદ્ધ દેશી, દેશી ગાય, દેશી ગાયનું દેશી ઘી.
શુદ્ધ દેશી ઘી. ઘી, દેશી ઘી લેવા જઈએ.
હા, અમે જઈએ છીએ અત્યારે નાગલપર, અને નાગલપરમાં પ્રખ્યાત છે આપણે ઓલા રાવલ દેવના બટેકા ભૂંગળા,
જે હમણાં ટૂંક સમયમાં તમને બતાવવામાં આવશે.
ટૂંક સમયમાં બતાવવામાં આવશે અને કદાચ જમવા નાસ્તો કરવાનો પણ થશે.
થશે, હા.
નાગલપર પહોંચી ગયા છીએ અમે. આ ભાઈ અમને લઈ જાય છે ઘી વાળાના ઘરે.
ભક્તિ દેવ છે.
જો ભાઈ, અમે પહોંચી ગયા છીએ રાવલ દેવના બટાકા ખાવા. હવે ખાઈ લઈએ અમે બટાકા. ચાલો હવે બટાકા ખાઈ લઈએ.
ગયો. હાલ આવી ગયો ને, પંદરસો નાખ્યા. મારી પાસે બીજા ખાતા નકામ રહ્યા.
એટલે હું વિપુલભાઈ ઉતારે ને તો ગાય.
કઈ ગયો ગ્લાસ? કઈ ગયો? હા.